એ બાજુ ઘુમાઓ. लेके आओ,
લેકે આઓ, લેકે ચલો.
भाई पतंग दिखना चाहिए।
બાંધી દો કે બાંધવાનો હોય તો કે બાંધવા બોલાવી લો કે.
આમ વચમાં આવો, વચમાં.
રાજલબેન મોઢું પાછળ.
આ મેસેજ એવી આપી છે કે દુબઈની પ્રિન્સ આવેલા છે, જે દુબઈનો પ્રિન્સ ઓર દેશના ઇન્ડિયાના વડાપ્રધાન બંને એક દોસ્તી એવા છે કે આખા દુનિયા જોઈએ. તો અમે એવું વિચારીએ કે કેમ ના પતંગ બનાવીએ. ત્યારે કોરોના કાલ હતા, ત્યારે બીમારીઓ માટે અમે આ પતંગ બનાવ્યા હતા. તે મગજમાં આવ્યો કે આ વખતે બી આ પતંગ બનાવીને એક મેસેજ આપીએ દુનિયામાં, જે ઇન્ડિયાની અંદર દુબઈની પ્રિન્સ આવ્યા છે તો એમને બી ખબર પડે કે કેટલી સારી રીતે પતંગનો તહેવાર યા બને છે મકર સંક્રાંતિના. તો એવી રીતના અમે આ પતંગનો ઉત્સવ કરીએ. જમાલપુર દરવાજા પચીસ ફૂટ હાઇટ છે ને વીસ ફૂટ પહોળી છે.
કેટલા ફૂટની હશે આ?